નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દેશભરમાં લોકસભાની ચૂંટણીના ચાર તબક્કાઓ એટલે કે મતદાનના પૂર્ણ થયા છે, ત્રણ તબક્કા બાકી છે. ગુજરાતમાં મતદાન પૂર્ણ થયું છે. આ મતદાન પૂર્ણ થયા બાદ બંને પાર્ટીઓ અને બંને પાર્ટીના ઉમેદવારો જે લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે તેઓ હવે તે મંથનમાં લાગ્યા છે કે તેઓ કેટલા અંતરથી પોતાની બેઠક જીતશે. ભારતીય જનતા પાર્ટીએ દાવો કર્યો છે અને દાવો કરી રહી છે કે લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠક તેઓ જીતી રહ્યા છે અને પાંચ લાખની લીડથી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે આ ટાર્ગેટ આપ્યો હતો ભાજપના કાર્યકર્તાઓને, નેતાઓને. બીજી બાજુ કોંગ્રેસ દાવો કરી રહી છે કે આ વર્ષે અમે ગુજરાતમાં દસથી બાર બેઠકો જીતશું, એટલે કે ભાજપ પાસેથી આંચકી લેશું. આ બધાની વચ્ચે અમે આપને જણાવવા જઈ રહ્યા છે કે એવી કઈ કઈ બેઠકો છે જે ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી સર્જી શકે છે, ચિંતાના વિષય બની શકે છે, જ્યારે કોંગ્રેસ માટે આ બેઠકો રાહતની છે. રાજ્યમાં અનેક એવી બેઠકો છે કે જ્યાં દિગ્ગજ નેતાઓ સામસામે ચૂંટણી લડી રહ્યા છે. સૌપ્રથમ આપણે વાત કરીશું બનાસકાંઠાની. બનાસકાંઠા બેઠક ઉત્તર ગુજરાતની છે. આ બનાસકાંઠા બેઠક ઉપર કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી. ગેનીબેન ઠાકોર ધારાસભ્ય છે કોંગ્રેસના, એક પીઢ એટલે કે વર્ચસ્વવાળા મહિલા નેતા છે. આ બેઠક ઉપર કોંગ્રેસે એક નવી રણનીતિ અપનાવી અને ઠાકોર સમાજ માટે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી. ભારતીય જનતા પાર્ટીએ ગેનીબેનની સામે કોઈ પુરુષ ઉમેદવારને બદલે એવું નક્કી કર્યું કે આપણે પણ એક મહિલા ઉમેદવારને મેદાનમાં ઉતારીએ. તેમણે રેખાબેન ચૌધરીને ટિકિટ આપી. પણ જો સૂત્રોની માનીએ, રાજકીય સૂત્રોની માનીએ તો આ બેઠક ઉપર ગેનીબેન ઠાકોર ભારે પડી રહ્યા છે. એટલે કે બનાસકાંઠાની બેઠક ઉપર હાલના તબક્કે ગેનીબેન આગળ ચાલી રહ્યા છે.
જે સટ્ટો રમાડતા હોય છે તે લોકો પણ માની રહ્યા છે કે અહીં ગેનીબેન ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. આપને જણાવી દઈએ કે બનાસકાંઠાની બેઠક ઉપર ઠાકોર અને ચૌધરી સમાજનો દબદબો છે. ગેનીબેન લોકોના પ્રશ્નો માટે, લોકોની સમસ્યાઓ માટે સતત વિધાનસભામાં અવાજ ઉઠાવતા રહ્યા. તેઓ સતત લોકોની વચ્ચે રહ્યા, તેને કારણે તે એક લોકપ્રિય નેતા તરીકે ઉભરીને આવ્યા. કોંગ્રેસમાં જ્યારે ઉમેદવારોનું લિસ્ટ ફાઇનલ થતું હતું ત્યારે બનાસકાંઠામાં એક માત્ર એકમાત્ર નામ હતું ગેનીબેન ઠાકોર. ભારતીય જનતા પાર્ટીને તે વાતની ચિંતા છે કે કોઈ પણ બેઠક જીતીએ કે હારીએ ઠીક છે, પણ બનાસકાંઠાની બેઠક અમારે જીતવી છે, કારણ કે ગેનીબેન ઠાકોરનો ખુલ્લો પડકાર છે કે આ બેઠક આ વખતે કોંગ્રેસના પક્ષમાં જશે. આપને જણાવી દઈએ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનો મત વિસ્તાર છે. તેમણે પોતાની પૂરી તાકાત આ બેઠક ઉપર લગાવી હતી. રેખાબેન ચૌધરીને પણ એવું છે કે ચૌધરી સમાજ તેની સાથે છે, પણ આંતરિક વાદ વિવાદ, સમાજની નારાજગી, ક્ષત્રિયોનું આંદોલન આ ક્યાંક ભાજપને ભારે પડી શકે છે. કોણ જીતશે કોણ હારશે તે કેવું આ તબક્કે મુશ્કેલ છે, તે તો જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. પણ અત્યારે જે સમાચાર છે, જે અત્યારે જે વિગતો આવી રહી છે તે પ્રમાણે રેખાબેન ચૌધરી માટે ચિંતાનો વિષય છે. ગેનીબેન ઠાકોર અહીં ચૂંટણીમાં આગળ ચાલી રહ્યા છે. આપને જણાવી દે, વાત તો ત્યાં સુધી છે કે મતદાન બાદ બનાસકાંઠા સંગઠન પાસે ભારતીય જનતા પાર્ટીએ એક રિપોર્ટ માંગ્યો હતો, કેટલું મતદાન થયું, કોના પક્ષમાં થયું અને કઈ રીતના થયું. આ જ વાત સાબિત કરે છે કે બનાસકાંઠાની બેઠક ભાજપ માટે સૌથી મોટી બેઠક એટલે કે મુશ્કેલી ભરી બેઠક સાબિત થાય છે. જો આ બેઠક કોંગ્રેસ જીતી જાય તો સમજી લેવાનું કે ગેનીબેન ઠાકોર ભાજપ ઉપર ભારે પડ્યા. હવે હું બીજી બેઠકની વાત કરીશ. આ બેઠક છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરમાં ભારતીય જનતા પાર્ટીએ ચંદુભાઈ સિયોરાને ટિકિટ આપી. તેને ટિકિટ આપી ત્યારથી જ તેની સામે નારાજગી હતી, પાર્ટીના કાર્યકરોમાં કચવાટ હતો. છતાં પાર્ટીએ તેની ટિકિટ યથાવત રાખી. તેથી કાર્યકર્તાઓએ પોતે મૌન રહી અને પાર્ટીની શિસ્ત અને સૂચનાને સામે રાખીને તેમનો પ્રચાર કર્યો. આપને જણાવી દઈએ કે આ બેઠક ઉપર ચંદુભાઈ સિહોરા વિરુદ્ધ કોંગ્રેસે ઋતુરાજ મકવાણાને ટિકિટ આપી, ઋત્વિક મકવાણા, માફ કરજો.
તળપદા કોળી સમાજ અને ચુવાડિયા કોળી સમાજ, આ બંને બેઠકો આ બેઠકો ઉપર આ બંને સમાજના ઉમેદવારો છે અને તેથી ભારતીય જનતા પાર્ટીને ડર છે કે આ બેઠક ઉપર કદાચ કોંગ્રેસ ભારે પડી શકે છે. ચંદુભાઈ સિયોરા વિશે કહેવાય છે કે તે લોકોની વચ્ચે નથી જઈ શકતા, તે લોક સંપર્ક નથી કરી રહ્યા, સંગઠનમાં તેમના પ્રત્યે અંદરની અંદરથી નારાજગી છે, વાદ વિવાદ છે, બહાર નથી આવતો. અને કોંગ્રેસે ઋત્વિક મકવાણાને ટિકિટ આપી, તેથી ચુવાડિયા કોળી સમાજ અને તળપદા કોળી સમાજ આ બંને આ સામ સામે આવી ગયા. બનાસકાંઠા બાદ આ એક એવી બેઠક છે કે જે ભાજપ માટે માથાનો દુખાવો સાબિત થઈ છે. આ બેઠક ઉપર પણ સટ્ટાકી દ્રષ્ટિએ જોવા જાય તો ઋત્વિક મકવાણા ચંદુભાઈ સિયોરાની કસોકસ ચાલી રહ્યા છે, સાથે ચાલી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સુરેન્દ્રનગરના વિકાસને લઈને, સુરેન્દ્રનગરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને અનેક વખત વિપક્ષોએ સરકાર સામે રજૂઆત કરી. આ બધી નારાજગી છે તે જો કોંગ્રેસની સાથે મળી જાય, ક્ષત્રિય સમાજનું આંદોલન છે, ત્યાં ક્ષત્રિયો પણ છે અને તેમણે તો પ્રતિજ્ઞા લીધી હતી ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મત આપવાની, તો આ બેઠક પણ ભાજપ માટે મુશ્કેલી કરી શકે છે. ત્રીજી બેઠક આપને જણાવી દઈએ, ખાસ કરીને બનાસકાંઠા, સુરેન્દ્રનગર અને ત્યારબાદ ત્રીજી જો બેઠક ગણીએ તો તે છે આણંદ, જ્યાં કોંગ્રેસના વિપક્ષના નેતા અને પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ચૂંટણી લડી રહ્યા છે. ભાજપે એક તબક્કે આ બેઠક ઉપર મિતેશ પટેલ વર્તમાન સાંસદને ટિકિટ ના આપવી અને તેની ટિકિટ બદલવાની નક્કી કરી લીધું હતું, પણ અચાનક તેમને યથાવત રાખ્યા. આણંદ એક એવી બેઠક છે કે આણંદ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં સૌથી વધારે ક્ષત્રિયો છે, રાજપૂતો છે. પરસોત્તમ રૂપાલા સામેની નારાજગી આ બેઠક ઉપર પણ ભારી પડી શકે છે. અમિત ચાવડા, આપને જણાવી દઈએ કે અમિત ચાવડાનો તે મત વિસ્તાર છે. અમિત ચાવડા, ભરત સોલંકી, માધવસિંહ સોલંકી એટલે કે સોલંકી પરિવારનો દબદબો છે અને તેથી માનવામાં આવે છે કે કોંગ્રેસે અમિત ચાવડાને ટિકિટ આપી ભાજપ માટે મુશ્કેલીઓ વધારી દીધી. મિતેશ પટેલની સામે નારાજગી છે. કાર્યકરોનું કહેવું છે કે જે નેતા ચૂંટાઈને કાર્યકર્તાઓના કામ ન કરી શકે, જે નેતા કાર્યકર્તાઓની વચ્ચે ન રહી શકે, જે નેતા જનતાના પ્રશ્નોનું સમાધાન ન કરી શકે તે આ વખતે જીતી નહીં શકે.
બીજી બાજુ અમિત ચાવડાએ સતત પોતાનો લોકસંપર્ક કર્યો, રાજપૂત સમાજને સાથે લીધા, બીજા અનેક લોકોની જે નારાજગી હતી સરકાર પ્રત્યે, ભાજપ પ્રત્યે, તે બધાને સાથે લેવાનો પ્રયત્ન કર્યો. આ ત્રણેય બેઠકમાં આણંદ અત્યારે હોટ ફેવરિટ બેઠક છે. કોંગ્રેસ કહે છે કે આણંદ બેઠક અમિત ચાવડા જીતી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી કહે છે કે કંઈ પણ નહીં થાય, આ બેઠક પણ અમારી પાસે રહેશે. આપને હું જણાવી દઉં કે આવી લોકસભાની આઠથી દસ બેઠકો છે કે જ્યાં રસાકસીનો જંગ છે, કસોકસ છે. જે ભાજપ આસાનીથી જીત મેળવવાનો દાવો કરતી હતું તે ભાજપ હવે માની રહ્યું છે કે જીત કદાચ મળે પણ પાંચ લાખની લીડ નહીં મળે. જે સપનું હતું તે કદાચ પૂર્ણ ન થાય સી આર પાટીલનું, કારણ કે gujarat સંગઠને નક્કી કર્યું હતું કે છવ્વીસે છવ્વીસ બેઠક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એટલે કે ભારતીય જનતા પાર્ટીને અર્પણ કરવાની છે. પણ મતદાન ઓછું થયું, ક્ષત્રિયોની નારાજગી, અનેક આંદોલનો, આ બધી જે સ્થિતિ છે તે પ્રમાણે લાગી રહ્યું છે કે ભાજપ છવ્વીસ બેઠકો ઉપર આસાનીથી જે જીત મેળવવાની વાત કરતું હતું તે શક્ય નહીં બને, કારણ કે કોંગ્રેસ આ વખતે એક્શન મોડમાં હતી, કોંગ્રેસના નેતાઓ એક્શન મોડમાં હતા. અમે આપને જણાવી દઈએ, મતલબ સાફ છે કે આવનારો સમય, આવનારી તારીખ આ બતાવશે કે કોણ જીતશે, કોણ હારશે. પણ હાલના તબક્કે આ બેઠકો ઉપર ભાજપ માટે લોઢાના ચણા જેવું સાબિત થઈ રહ્યું છે. નવા ન્યૂઝ, નવી અપડેટ સાથે અમે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.